સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી મસમોટો ખાડો પડ્યો છે. ગટરની પાઇપલાઇન લીકેજ થતાં ગંદુ પાણી નીકળી રહ્યું છે. આજુબાજુનો વિસ્તાર હોસ્પિટલ વિસ્તાર હોવાથી છેલ્લા એક અઠવાડિયાથી રસ્તો બેરિકેડ કરી દેવાયો છે. ઇમરજન્સી વખતે લોકોને હાલાકી પડી રહી છે. બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન સુધી રસ્તાઓ જતા હોવાથી સતત ટ્રાફિક જામ રહે છે. મનપાના કર્મચારીઓએ ખાડો ખોદી કામગીરીનો દેખાડો કર્યો હોવાનું સ્થાનિકો કહી રહ્યા છે. કામ સરખું ના થયું હોવા છતાં કપચી અને રેતી ખાડા પર નાખી દીધી છે. ગટરનું ગંદુ પાણી સતત વહી રહ્યું હોવાથી ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. સ્થાનિકોમાં રોગચાળાનો ભય ફેલાઈ રહ્યો છે. મનપાના અધિકારીને ટેલિફોનિક વાતચીત કરવા છતાં કોઈ સુધારો નથી. કામ થઈ જશે, કરાવું છું, જોવડાવી લઉં છું તેવું અધિકારીઓ રટણ કરી રહ્યા છે. મનપાના અધિકારીઓને કામગીરી કરવામાં રસ નથી કે શું, તેવો સવાલ હવે થઈ રહ્યો છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે મસ્ત મોટો ખાડો પડ્યો છે. ગટર લાઇનનું પાણી લીકેજ થવાથી ખાડામાંથી પાણી બહાર વહી રહ્યું છે અને રસ્તા પર આ પાણી વહી રહ્યું છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકો પણ ઘણી વખત સ્લીપ થઈ રહ્યા છે. વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે. રોજ સાંજે ભારે ટ્રાફિક જામ થઈ જાય છે, કેમ કે સ્ટેશન સુધી રસ્તાઓ જતા હોવાથી એસટી બસ અને સિટી બસો આ રસ્તા પરથી પસાર થતી હોય છે, તો ઘણી વખત ટ્રાફિક જામના કારણે એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે. મહાનગરપાલિકાના અધિકારીઓએ એક વખત આવી કામગીરી કરી, પરંતુ આ અમારું કામ નથી, મોટી લાઈન છે, બીજા કર્મીઓ આવીને કામ કરશે તેવું રટણ કરી રહ્યા છે, પરંતુ સ્થાનિકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. શું મહાનગરપાલિકા હવે કોઈ કામગીરી કરશે કે કેમ, તેવો સવાલ લોકો કરી રહ્યા છે.
હા, મારું નામ ચંદ્રકાંત નરસિંહભાઈ પટેલ છે. હું લાલ દરવાજા જીવનદીપ હોસ્પિટલની બાજુમાં રહું છું અને જીવનદીપ હોસ્પિટલ મારી બાજુમાં છે. જીવનદીપ હોસ્પિટલની આગળ પાણીની લાઈન લીકેજ છે. આજે એક મહિના ઉપરથી કોઈ રિપેરિંગ કરાવવા આવતા નથી. અમે દસ વખત ફોન કર્યા છે પણ કોઈ આવતું નથી, જોવા પણ નથી આવતું. એક જ વખત કંપનીના માણસો આવી ગયા અને ખાલી એટલું ખોદીને જોઈને ગયા કે અમારું કામ નથી, એમ કે આ મોટી લાઈનનું કામ છે, મોટા માણસોનું કામ છે. એના પછી કોઈ આવતું નથી અહીંયા. અમારે ત્યાંથી કોઈને કોઈની પાસેથી હું રોજ રાતે ફોન કરાવું છું, તો એ છતાં પણ કોઈ આવતા નથી, જોવા પણ નથી આવતા કે ખોદાવા કે રિપેરિંગ કરવા. રોજ રાતે દસ દસ માણસો હોન્ડાવાળા સ્લીપ મારી જાય છે અહીંયા. એક મહિના ઉપરથી એક મહિના ઉપરથી આ હાલત છે.